મેથી અને કોથમીરને જગાડું છું.
તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા હતા સુરત અને ગાડી મેં એક ટેમ્પા પાછળ બાંધીને એને મોકલી દીધી છે અંકલેશ્વર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. તો આજે આપણે ઉઠી ગયા છીએ, સાડા આઠ વાગી ગયા છે અને આજે મારે અચાનકથી જવું પડશે સુરત, કારણ કે પૂજાના મમ્મી અને પપ્પા સવારમાં વહેલા સુરત નીકળ્યા હતા, તો એની ગાડીમાં કંઈ પ્રોબ્લેમ આવે, ગાડી હાઈવે પર બંધ થઈ ગઈ છે. તો મારે હવે ફટાફટ તૈયાર થઈને ત્યાં નીકળવાનું છે. તો ચલો પહેલાં ફટાફટ મળી લઈએ પૂજાને અને આદિત્યને. હું અહીંયા થોડું પાણી નાખતો હતો ગાર્ડનમાં અને પૂજા અને આદિત્ય, આદિત્યને તો આજે સ્કૂલમાં રજા છે. આજે રજા છે ને તારે સ્કૂલમાં?
હા.
કેમ? હા ચાલ, ઊભી રહે, ઊભી રહે તારે. હા ચાલ ચાલ, લઈ લો લઈ લો, ચાલ તને લઈ લો પહેલાં. ચાલ બસ કર દે, ગુડ મોર્નિંગ કર દે, ગુડ મોર્નિંગ, હા ગુડ મોર્નિંગ કર દે. બસ લઈ લીધી ને તને. આને ના લ્યો તો પછી રીસાઈ જાય અમારે. કે તો કેમ આજે તારે સ્કૂલમાં શું છે આજે?
આજે કાલે આ છવ્વીસ તારીખ છે ને, એટલે એ રિપબ્લિક ડે છે, એટલે એટલે પછી રિહર્સલ જેવું બધું છે.
હે?
રિહર્સલ છે.
તો તારે કેમ રિહર્સલમાં જવાનું?
ડાન્સ. મારે શું કરવાનું છે એને?
એ ક્યાં રાય?
અને પૂજા અહીંયા હવાર હવારમાં એની મેથી ને કોથમીર ને પાણી છાંટી રહી છે. તો આપણે એને પૂછીએ કે શું ચાલી રહ્યું તમારું?
મેથી અને કોથમીરને ઉઠાડું છું.
હે,
મેથી અને કોથમીરને જગાડું છું પાણી છાંટી.
આવી રીતે પાણી છાંટી?
હા, આ સ્પ્રે બોટલથી છાંટવાની, પણ આવી રીતના જ છાંટવી પડે.
હમ
તો સ્પ્રે બોટલ મારી બગડી ગઈ છે, તો આને બહુ આમ બહુ પાણીની જરૂર નથી.
હમ હમ
ને જો નીચે નીચે એના બધે દાંડા કેવા મસ્ત આવી ગયા છે.
હમ
અહીંથી બધે દેખાય, મસ્ત દેખાય છે.
અચ્છા, એટલે તું આ કરી રહી છે ને હવે.
હમ
તારો ધનિયો તો ઉગ્યો નહીં?
એ મને લાગે છે ધનિયો છે ને, જે ધાણા હતી ને, કાં તો ઓછી પડી હશે, એક બે જ ઉગ્યા છે,
હમ એ તો ઉગશે બીજા.
કા પછી છે ને જૂના થઈ ગયા હોય ને બિયા એટલે.
એમાં તારે કેટલા? એમાં તો તારે ત્રણ ચાર જ ખુલ્લા છે તું.
હમ આ એ જ કઉ છું.
હે હે
આજે અહીં સાઈડ સાઈડમાં હું નાખી દીધો છે માળી કાકા.
ચલો ફટાફટ તૈયાર થઈને નીકળીએ સુરત જવા માટે, કારણ કે જવું પડશે અત્યારે ગાડી લઈને મારે, કારણ કે એ લોકોની ગાડી બંધ થઈ ગઈ છે અને ડ્રાઈવરની પાસે ત્યાં ગાડી મૂકી દઈશું ને મમ્મીને અને પપ્પાને અત્યારે લઈને આવી જઈશું ઘરે. તો ચલો ફટાફટ રેડી થઈને નીકળીએ. તો આપણે નાહી ધોઈને નીકળી ગયા છે અત્યારે સુરત જવા માટે. તો ચલો ફટાફટ નીકળીએ સુરત માટે. તો ચલો.
ગયો છે સુરત, કારણ કે તમને કીધું હશે કે ગાડી બગડી ગઈ હતી, તો હવે મમ્મી પપ્પાને લેવા માટે. અને હવે બપોરના જમવામાં તો એ નથી, સવારના નાસ્તો કરીને ગયો એ જ, બાકી જમ્યો નથી. ને હવે આપણે જમવામાં એટલે હું ને આદિ જ છે, એટલે અમે લોકો વિચારીએ છીએ કે મેગી બનાવીને આજે ખાઈ લઈએ, કારણ કે આજનો દી એમ વિચારશું કે રસોઈ નથી, એટલે આપણે મેગી બનાવી નાખીએ. ને આ
તો ગાઈઝ, હું તો મારા ફ્રેન્ડના ઘરે જઈને ઢોકળા ખાઈને આવ્યો છું.
એકલો એકલો જઈને આ ઢોકળા ખાઈ આવ્યો ને હવે પાછો મેગી પણ ઠૂસશે. બોલો, તો ચલો પહેલા જમી લઈએ, મળી આવી ગઈ છે કે હવે મને બહુ ભૂખ લાગી છે.
ખોટાડી છે, નાટકબાજ છે એક નંબરની.
ના ના, બે વાગી ગયા જો ગાઈસ.
નાટકબાજ છે હે ને.
તો હવે કે કે હવે તમે પહેલા મને આપી દો ને પછી તમારી મેગી એન્જોય કરજો, હે ને જઈનું?
હમ.
હા હા, આપી દઈશ હા હમણાં. હા જો વિચારી, હાલો હાલો.
આપણે સુરત હાઈવે ઉપર ચડીએ ને એટલે આપણને એમ થાય કે હા હા, આટલો બધો ટ્રાફિક, આની કરતાં તો હેલિકોપ્ટર લઈ લેવું સારું. પણ એટલા બધા પૈસા છે નહીં. પછી એમ થાય કે હવે હેલિકોપ્ટર ન લેવાય, પૈસા તો આપણી પાસે નથી એટલા. આ ટ્રાફિકથી જ કંટાળી જાય. ધક્કા ગાડી હાલે કે ધીમે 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 હાલે બધું. જુઓ તમે કેવો ટ્રાફિક જામ છે. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે સુરત કામરેજ ટોલ ટેક્સ. તો અહીંયા આપણે કરવો પડશે ચાંદલો. તો ચલો કરી દઈએ ચાંદલો. લગ્નમાં તો નથી જતા, પણ અહીંયા જઈને તો ચાંદલો કરી દઈએ ને આપણે પહેલા. અહીંયા બારેય મહિના તમારે ચાંદલો કરવો જ પડે. જેટલી વાર અહીંથી તમે નીકળો એટલી વાર તમારે ચાંદલો કરવાનો. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે સુરત. તો આવી ગયું છે સુરત. તો ચલો ફટાફટ જઈએ એમના ઘરે અને પપ્પાને અને મમ્મીને લઈને નીકળીએ. તો ફાઇનલી ગાઈસ, આપણે આપણી સ્કોર્પિયો પાસે પહોંચી ગયા હતા અને તમે જોઈ શકો અહીંયા નીચે બાંધવાનું કામ ચાલુ છે. આપણે બોલાવી દીધું છોટા હાથી અને એની હારે બાંધી દઈએ છે. અને હું હવે નીકળીશ ઘરે જવા માટે, કારણ કે મમ્મી પપ્પાને લઈને નીકળવાનું છે. તો ચલો જઈએ આપણે. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા હતા સુરત અને ગાડી મેં એક ટેમ્પા પાછળ બાંધીને એને મોકલી દીધી છે અંકલેશ્વર. અને હવે હું બી નીકળું છું મમ્મી પપ્પાને લઈને. તો ચલો સીધા અંકલેશ્વર જઈને તમને મળીએ.
સો ફાઇનલી ગાઈઝ, અંકિત તો મમ્મી પપ્પાને લઈને આવી ગયો હતો અને પછી પાછો ગયો ઓફિસ. મમ્મી જો આવી ગઈ છે. હેલો. બસ જો હવે રસોઈની અહીંયા તૈયારી હવે ચાલી રહી છે અને ચોળા ભાત બનાવવાનું કીધા છે, તો આપણે ફટાફટથી બનાવી નાખીએ. અહીંયા તો ચોળાની ગ્રેવી રેડી થઈ ગઈ છે, ભાત ચડી ગયા, લોટ બંધાઈ ગયો, બધું થઈ ગયું છે.
ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે પાછા ઓફિસેથી ઘરે અને ભૂખ બહુ લાગી છે, તો સીધે સીધો હું બેસી ગયો જમવા. અને આ લોકો ઠૂસવા બેસી ગયા હતા, તો મેં કીધું ચલો પહેલાં હું ઠૂસી લઉં. તો ઠૂસ્યા પછી મળીએ આપણે. સો ફાઇનલી ગાઈસ, અમે લોકોએ જમી લીધું છે અને આવી ગયા છે ગાર્ડનમાં થોડી વાર માટે બેસવા માટે. અને પૂજા બેસી ગઈ છે અહીંયા હિંચકા ઉપર. શું કહીશ, જમી લીધું હવે?
હેલો. બસ હવે થોડો આરામ તો કરવાનો ને. અન્ન શું કહેવાય, અન્નને આરામ આપવાનો.
એમને આરો દેવાનો.
હા, અન્નને આરો જો.
ફૂલ ખાઈ જવા જ થાય ને.
હા લે.
અને અહીંયા આદિત્યભાઈ અને જેની રમી રહ્યા છે બે બેડમિન્ટન. અરે યાર, લાઇટો આમ થાય એટલે આમ થાય. જો આદિએ માર્યું, હવે જેની લેવા આવી. જો આ પાછા એની પાસેથી લેશે. જો એ બંને રમી રહ્યા છે મસ્ત મજાનું બેડમિન્ટન. શું કહીશ પૂજા?
અને બસ જો હવે થોડી વાર બેસીશું ને પછી આને જેની આંટો મરાવો તો લઈ જ જવું પડશે.
હમ
ને ભાઈ હમણાંથી એક્ટિવા શીખ્યા છે એટલે એને આંટો મારવો છે, એટલે હવે બે જણાને આંટો મારવાનો.
હમ હમ જો અમે ગાર્ડનમાં બેઠા તને આવી ગયા અત્યારે વરાજાની જાન લઈને. જો પાછા પછી અડધી રાતે જાન લઈને આવ્યા, જો તો ખરા. તો આ વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું. આજનો વ્લોગ તમે કેવો લાગ્યો કોમેન્ટ કરતી જરૂર જણાવજો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ કાલે એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ.